આ અત્યારે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે પોત લોકસભા સાબરકોઠા બેઠકમાં ઠાકોર ભીખાજી દુધાજીને ભાજપ તરફથી ટિકિટ ફાળવવામાં આવી હતી ઠાકોર સમાજ અને ભ્રમિત કરવામાં આવ્યો કે ભાઈ આ તો ઓબીસી સમાજમાં નથી સરનેમ ડામોર અમે સરનેમ ડામોર એ અમે રાણા પ્રતાપના વંશજો છીએ હું સમગ્ર ડામોર સમાજના એક ઠાકોર સમાજના પ્રમુખ તરીકે આપને નિવેદન કરવા માંગુ છું આ લોકશાહી છે લોકશાહી ની અંદર ફોર ધ પીપલ બાય ધ પીપલ ને ઓફ ધ પીપલ આ દેશ નું જે બંધારણ એમ કહે છે કે જેના મત અનુરાજ તો આ બેઠક માં ઠાકોર સમાજ ની વસ્તી વધારે છે ઠાકોર સમાજ ના મત અમારા વધારે છે તો અમારું અમૂલ્ય કર્યું છે અમને માનહાનિ કરી છે માનહારી એટલે મારે કહે કે સરનયમ ડામોર જે છે એ ઓબીસી માં ગણાતા નથી એટલે અમારું જબરજસ્ત ડામોર સમાજ નું માનહનન થયું છે જેમ દ્રૌપદી ના જેમ બરસભામાં જે ચીરહરણ થતા એમ અમારા સમાજનું ચીરહરણ થયું છે અમારું સમાન ગવાયું છે હવે અમારી એક નમ્ર નિવેદન છે કે ભીખાજી ડામોર એ લોકસભાના ઉમેદવાર જાહેર થઈ ગયા છે જાહેર છે ને જાહેર રવાના છે તમને એ ઉમેદવાર નીકળતો તો અમારા મહિલાને હલવા માંગતા હો તો મહિલા ઉમેદવાર પણ અમારા ગામમાં છે આપો અમે બતાવી દઈએ ખમીરવન તો આ સાબરકોઠાની પોચ જે લોકસભાની જે બેઠક છે ને સાહેબ એ તો ઠાકોરોની જ છે ઠાકોર ની વાત કરો તો આપડે તુષાર ચૌધરી એસટી માં આવે છે સાહેબ ઓપન બેઠક છે તો એ કોંગ્રેસે એને એ જાહેર કર્યા છે છે તો આ આ વિવાદ વિવાદ આવ્યો વિઘ્ન વિઘ્ન સંતોષીઓ સંતોષીઓ કોણ સાહેબ પડશે અને અમે અમારા સમાજ નું જે અવમાન કર્યું છે અમે માનહાનિ નો કેસ કરશું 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 કારણ કે ભ્રમિત કર્યા છે અમારા સમાજ ને અમૂલ્ય કર્યું છે અને અમારો જિલ્લો ખરેખર અરવલ્લી માં એક જ વ્યક્તિ જો આ માગણીમાં હોય અને એની ટિકિટ આપી અને લડવા વાળા લોકો હતા એ અમારું ચીરહરણ કરી અમારા સમાજને ગોર અન્યાય કર્યો છે એટલે આ ન સહી શકાય એવું અમારા માટે આ એક બનાવ બન્યો છે અને ભીખાજી સાહેબ જીતેલા જ હતા પાંચ લાખ ઉપર ના માધ્યમે લીટ થી જીતાડવાના હતા મેં મંત્ર નક્કી કર્યો હતો કે ભીખાજી તમે આગે બઢો આમ તમારી સાથે પહોંચ લાખ ઉપર ની લીડ થી જીતવાના હતા એમાં કોઈ બે મત નતું એટલે આવનાર દિવસોમાં શું થશે અને શું ન થાય એ આવનાર દિવસોમાં આજે અમુક ઉમેદવારો આવે એના વિચારવાનું રહેશે સાહેબ આટલી વાત કહી હું વિરમયું છું જય હિન્દ જય ભારત ભારત